વદરાડ મુકામે દબાણ કામગીરીમાં એક ઈસમના કારણે કામગીરીમાં રૂકાવટ. અત્યારે અનેક જગ્યાએ વિકાસને આધીન દબાણ કામગીરી હાથ ધરવામાં આવે છે, જેમાં સ્થાનિક તંત્ર દ્વારા માલિકી ધરાવતા ઈસમોની નોટિસ અને છતાં અડચણરૂપ થાય તો પોલીસ પ્રોટેક્શન સાથે કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે. પ્રાંતિજ તાલુકાના વદરાડ મુકામે વણકરવાસમાં ગત દિવસોમાં રસ્તો ખુલ્લો કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેના અનુસંધાને તારીખ ચોવીસ ત્રણ બે હજાર પચીસને સોમવારે બપોરે વદરાડ ગ્રામ પંચાયતના તલાટીએ કામગીરી હાથ ધરતા વણકરવાસમાં રહેતા એક ઈસમ દ્વારા વિરોધ થયો હતો. આસપાસમાં રહેતા અન્ય ઈસમોએ સ્વૈચ્છિક દબાણ હટાવી દીધા હતા, જ્યારે એક ઈસમના કારણે કામગીરી થોભાવી પડી હતી. જાણો સમગ્ર ઘટના વિશે.
શું નામ તમારું?
વણકર નરેશકુમાર ગોવિંદભાઈ.
શું તકલીફ શું છે તમારા વિસ્તારમાં?
છેલ્લા એક વર્ષથી મારું મકાન આંબેડકર આવાસમાં પાસ થયેલું છે, જે હું માલ સામાન લાવવા લઈ જવા માટે નરસિંહભાઈ કરશનભાઈને રોડ બંધ કરેલો છે, જેથી કરીને મારે માલ સામાન લાવવા લઈ જવા માટે તો બહુ તકલીફ પડે છે. મામલતદારને, ટીડીઓ સાહેબને, તલાટી સાહેબને બધાને અરજી આપી, પણ કોઈ એક્શન લેતા નથી.
કેટલા સમય પહેલા અરજી આપેલી છે?
પાંચ ત્રણ બે હજાર ચોવીસના રોજ મેં તલાટી સાહેબને આપી હતી, ટીડીઓ સાહેબને આપી હતી, એના પછી મામલતદાર સાહેબને આપી છે, પણ કોઈ રજૂઆત મળતી નથી.
આગળ જે પ્રાંતિજના જે મોટા અધિકારીઓને જે તમે અરજી કરી હતી એ લોકો અહીંયા સ્થળ તપાસ કરી ગયા છે?
ના, પછી આયા લગભગ આઠ નવ મહિના પછી આયા હતા.
હા, એક બે વખત
બરોબર.
એટલે બે વખત આવ્યા છે.
પછી પાછી ફરીથી આપી, પછી પછી સ્થળ ઉપર તપાસ કરીને ગયા, પણ કોઈનો કોઈ રસ્તો મળ્યો નતો.
આજે ચોવીસ
શું નામ વડીલ આપનું?
હું મારું નામ સુખાભાઈ પછાભાઈ વણકર.
તમારા ગામના તલાટી સાહેબનું શું જણાવવું છે આ વિશે?
તલાટી સાહેબે છેલ્લા એક બે વખત આ બાબતે, રસ્તા બાબતે તપાસ કરી, બરાબર, તેમ છતાં એનો કોઈ નિકાલ થતો નથી. અને આ રસ્તો મારા છોકરાને, મારા ભાઈનો છોકરો છે, એને જે આ મકાન મંજૂર થયું છે એના બાબતે એમને રસ્તો ખુલ્લો કરવા માટેનું, પણ એના માટે કોઈ એક્શન નહીં. પણ આજ રોજ ચોવીસ ત્રણના રોજ આજે એ રસ્તો એટલો થોડો ખુલ્લો થાય છે, આપ જોઈ રહ્યા છો. એટલે બાકીનું કામ જે આ ખોળંબા પડે છે, કારણ કે આ દબાણ છે, એ દબાણ અમુક દબાણ સ્વેચ્છાએ તોડવાનું કહ્યું તો સંમતિ આપી છે, તેમ છતાં અમુક લોકો નથી તોડતા, એના કારણે આજે ખોરંબે પડી ગયું આ કામ.
એક વર્ષ એક વર્ષ ઉપરનો સમય વીતી ગયો આપનો અરજી થઈ એ છતાંય આપના તલાટી છે એ કામગીરી નથી કરતા, એ વિશે તમે શું કહેવું થાય છે?
હા, એક વર્ષ ગયા માર્ચથી તલાટીએ તો બે ત્રણ વખત કામગીરી તો કરી જ છે, પણ એમને આ લોકો દબાણના કારણે એમના જોડે લેખિતમાં જાય તો સાહેબ એ કરી શકે ને. તો આજે એમને લેખિતમાં આપી દીધું અને મેં એના પહેલા ચાર દિવસ પહેલા સંમતિ પત્ર કે આ બધાને સહયોગ કરી છે, જેનું જેનું દબાણ છે અને જેનું જેનું દબાણ છે ફેર શરૂઆતથી એમને સ્વેચ્છાએ તોડવાનું કે એ લોકોએ તોડી નાખ્યું છે.
બરોબર છે.
પણ આ એક વસ્તુ વચ્ચે એકના કારણે આ અટકી.
અંદાજિત કેટલા વ્યક્તિઓનું દબાણ હશે આ રસ્તા ઉપર?
આ અંદાજે તો બે ત્રણ નો તો, પણ એ સ્વેચ્છાએ એમને હા.
એમને તોડી નાખ્યું છે.
પણ બે જણનું દબાણ તૂટતું નથી.
બે જણનું દબાણ તૂટતું નથી, બરાબર.
હા, અને એ પણ મોટી ઓળખાણો બતાવે છે.
આ જે કામગીરી થઈ રહી છે, જો એ હજુ આવનાર સમયમાં વિલંબમાં પડશે તો આપ શું રજૂઆત કરવા માંગશો?
અમે એ રજૂઆત કરવા માંગ્યું કે જો આ કામમાં વિલંબ થશે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે પંચાયત ઓફિસ આગળ ઉપવાસ ભૂખ હડતાલ ઉપર ઉતરશું, અમારું કામ પૂર્ણ કરવા માટે.
ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રીએ શું કાર્યવાહી કરી તે જાણો.
આપનું નામ?
ચૌધરી મનુભાઈ મંગાવે.
શું આપના ગામમાં આ રસ્તાના બાબતે શું પ્રોબ્લેમ છે?
જવા આવવાનો પ્રશ્ન હતો વણકર રસવાળાનો કે ભાઈ પથ્થર નાખી દે, કોઈ દબાણ કર્યા છે, એટલે બધાની માગણી એવી હતી કે ભાઈ રસ્તો બની જાય તો બધાના પ્રશ્નો હલ થઈ જાય. પણ આ જૂનું ગામતર છે, જૂના ગામતરમાં કોઈના જોડે સનદો નથી કે નથી પડવાના, એટલે બધા સ્વેચ્છાએ નક્કી કરી દીધું કે આપણે બંને બાજુથી માપી લઈએ, વચ્ચે મધ્ય બિંદુ રાખી બંને બાજુ સરખે સરખો રસ્તો, જે બાજુ પાંચ ફૂટ તો પાંચ ફૂટ, છ ફૂટ તો છ ફૂટ, એ રીતના રોડ બનાવી દેવાનો. જેનું દબાણ આવતું હોય સ્વેચ્છાએ દૂર કરી દેવું. સંમતિપત્ર આપે બધા તોડી બી નાખે. હવે એક જણ નથી તોડતા, પછી ભલામણો કરો ક્યાંથી મેળવો?
એક જણ જે નથી તોડતું એમનું નામ શું છે?
એમનું નામ છે આપણો બગાભાઈ દલાભાઈ વણકર.
આ જે દબાણકર્તાઓ છે એમને કેટલા સમય પહેલા નોટિસ આપેલી?
નોટિસો તો આપ્યા પહેલા આપણે એમના જોડે માલિકી અરજી આવીને માલિકી હકના પુરાવા માટેની ટપાલો લખી હતી કે ભાઈ તમારો દબાણ નથી નક્કી કરવું હોય તો તમે તમારા માલિકી હકના પુરાવા રજૂ કરો.
હમ હમ
પંદર ચાર બે હજાર ચોવીસના દિવસે આપ્યા, આરટીઆઈ રીતે મેં સ્વીકાર્યું.
હમ હમ
આ દિવસ સુધી એમની માલિકીના પુરાવા રજૂ કર્યા નથી.
આજે જે કામગીરી કરવા ગયા એમાં વિક્ષેપ કર્યો તો પછી આગળ શું કાર્યવાહી કરશો આપ અત્યારે?
હા, હવે આપણે તો ત્યાં લખી દઈશું, પોલીસ બંદોબસ્ત સાથે આવશે અને પછી તોડવામાં આવે, બીજું તો શું થાય?
તલાટી કમ મંત્રી અને સ્થાનિકો એકમત થતા હવે વિઘ્નરૂપ થતા ઈસમ વિરુદ્ધ ક્યારે કાર્યવાહી કરવામાં આવે છે તે જોવું રહ્યું.